નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. આજે તારીખ આઠ જાન્યુઆરી બે હજાર ચોવીસ, વાર સોમવારના રોજ કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર કપાસના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર એક મણના નીચા ભાવ બારસોથી ઊંચા ભાવ પંદરસો ને તેર રૂપિયા. અમરેલી નવસો નેવુંથી ચૌદસો ને બેતાલીસ રૂપિયા. સાવરકુંડલા બારસોથી ચૌદસો ને પાસઠ રૂપિયા. જસદણ અગિયારસોથી ચૌદસો ને ત્રીસ રૂપિયા. બોટાદ અગિયારસો એકાણુંથી પંદરસો ને દસ રૂપિયા. મહુવા નવસો પાસઠથી તેરસો ને સાઠ રૂપિયા. ગોંડલ એક હજારથી ચૌદસો ને ચોવીસ રૂપિયા. કાલાવડ બારસોથી ચૌદસો ને સુડતાલીસ રૂપિયા. જામજોધપુર બારસો વીસથી ચૌદસો ને છ્યાસી રૂપિયા. ભાવનગર બારસો દસથી ચૌદસો ને સોળ રૂપિયા. જામનગર એક હજારથી ચૌદસો ને પંચાણું રૂપિયા. બાબરા અગિયારસો નેવુંથી ચૌદસો ને નેવ્યાસી રૂપિયા. જેતપુર અગિયારસો એકથી ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા. વાંકાનેર અગિયારસો પચાસથી ચૌદસો ને અઠ્યોતેર રૂપિયા. મોરબી બારસો પચીસથી ચૌદસો ને પંચોતેર રૂપિયા. રાજુલા એક હજારથી ચૌદસો ને સાઠ રૂપિયા. વિસાવદર અગિયારસો એકત્રીસથી ચૌદસો ને એકાવન રૂપિયા. તળાજા એક હજાર પચાસથી ચૌદસો ને ચોવીસ રૂપિયા. બગસરા એક હજાર પચાસથી ચૌદસો ને નેવું રૂપિયા. જૂનાગઢ અગિયારસો પચીસથી તેરસો ને છત્રીસ રૂપિયા. ઉપલેટા બારસોથી ચૌદસો ને પંચાવન રૂપિયા. માણાવદર બારસો પાંત્રીસથી પંદરસો ને પંચાવન રૂપિયા. ધોરાજી એક હજાર સન્નુંથી ચૌદસો ને એકોતેર રૂપિયા. વિછિયા બારસો ચાલીસથી ચૌદસો ને ચાલીસ રૂપિયા. ભેસાણ બારસોથી પંદરસો રૂપિયા. ધારી એક હજાર એકથી ચૌદસો ને બાવન રૂપિયા. લાલપુર તેરસો અઠ્ઠાવનથી ચૌદસો ને એકસઠ રૂપિયા. ખંભાળિયા તેરસોથી ચૌદસો ને બેતાલીસ રૂપિયા.
ધ્રોલ અગિયારસો આઠથી ચૌદસો ને પચાસ રૂપિયા, પાલીતાણા અગિયારસો પંદરથી ચૌદસો ને ત્રીસ રૂપિયા, હારીજ તેરસો બાવનથી ચૌદસો ને સત્તાવન રૂપિયા, ધનસુરા બારસોથી ચૌદસો ને પાંચ રૂપિયા, વિસનગર બારસોથી ચૌદસો ને અઠ્ઠાવન રૂપિયા, વિજાપુર એક હજારથી ચૌદસો ને ઓગણસાઠ રૂપિયા, કુકરવાડા બારસો નેવુંથી ચૌદસો ને ઓગણચાલીસ રૂપિયા, ગોજારિયા એક હજાર પંચોતેરથી ચૌદસો ને પાંત્રીસ રૂપિયા, હિંમતનગર તેરસો એકતાલીસથી ચૌદસો ને સાઠ રૂપિયા, માણસા એક હજારથી ચૌદસો ને પચાસ રૂપિયા, કડી બારસોથી ચૌદસો ને ચુમ્માલીસ રૂપિયા, મોડાસા તેરસોથી તેરસો ને ચાલીસ રૂપિયા, પાટણ બારસોથી ચૌદસો ને સત્તાવન રૂપિયા, થરા બારસો પચાસથી ચૌદસો ને પંદર રૂપિયા, તલોદ બારસો તેરથી ચૌદસો ને અઢાર રૂપિયા, સિદ્ધપુર બારસો એકત્રીસથી ચૌદસો ને ઓગણસિત્તેર રૂપિયા, ડોળાસા અગિયારસો ચાલીસથી ચૌદસો ને એકતાલીસ રૂપિયા, વડાલી તેરસોથી ચૌદસો ને નેવ્યાસી રૂપિયા, ટીટોઈ બારસો પચાસથી ચૌદસો ને દસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.